નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 12ના ગુજરાતી વિષયના પાઠ 22 ભાણીના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 12ના ગુજરાતી સહિતના બધા જ વિષયના બધા જ પાઠના જે સ્વાધ્યાય છે તેમના સંપૂર્ણ સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને સ્વરૂપે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ભાણીએ કપડાં ધોવાનો કયો સમય પસંદ કર્યો છે? તો જવાબ આવશે કે ભાણી કપડાં ધોવા માટે અંધારી રાતનો સમય પસંદ કર્યો. બીજો સવાલ, ભાદરને કાંઠે કપડાં ધોતી ભાણીની શી મૂંઝવણ છે? તો ભાદરને કાંઠે કપડાં ધોતી ભાણીની મૂંઝવણ એ છે કે એના સાવ ચીથરે હાલ કપડાને જોરથી પછાડીને ધોવા શી રીતે? ધોરણ 3થી 12ના જે તમામ વિષયના સ્વાધ્યાયના જે સોલ્યુશન છે તે સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક જો તમારે જોઈતી હોય તો એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, વસ્ત્ર વિનાની કેમ મોલાતું આ પંક્તિ પાછળનો કટાક્ષ સ્પષ્ટ કરો. વસ્ત્ર વિનાની કેમ મોલાતું આ પંક્તિ ગરીબની લાચારી પર સમાજનું ધ્યાન દોરે છે. એક બાજુ નિર્વસ્ત્ર સ્ત્રીને પોતાની આબરૂ કેમ ઢાંકવી એ મૂંઝવણ છે, બીજી બાજુ દેશોમાં કે મહોલાતમાં રહેતા લોકો પાસે પહેરવા એટલા થયું છે કે એની આબરૂ આપોઆપ સચવાઈ જાય છે. સુખી માણસ જો સંવેદનશીલ ન હોય ને ગરીબને મદદ કરવાની સહાનુભૂતિ ધરાવતો ન હોય તો એવા સુખી માણસોના મહેલો શા કામના, એ કટાક્ષ આ પંક્તિ દ્વારા સ્પષ્ટ થાય છે. ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે તેના પણ સંપૂર્ણ સોલ્યુશનની બુક અથવા તો પીડીએફ જો તમારે જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સોલ્યુશનની બુક અથવા તો પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ભાણીની કરુણ પરિસ્થિતિનું વર્ણન કરો. ભાણી ગરીબાઈમાં જીવતી અત્યંત કંગાળ કન્યા છે. તેની પાસે કપડાં ધોવા સાબુ પણ નથી. તે માગી ભીખીને સાબુ એકઠો કરે છે. અંધારી રાતે ભાદર નદીમાં કપડાં ધોવા જાય છે, કારણ કે એની પાસે અંગ ઢાંકવા માત્ર 3 વસ્ત્રો છે. જૂનો સાડલો, ચણિયો અને ચોળી. આ વસ્ત્રો સાવ જીર્ણ છે. સ્ત્રી સહજ લજ્જાને કારણે તે અંધારી રાત્રે કપડાં ધોવા જાય છે. ઓઢણું ઓઢી ચણિયો ધુએ છે, પછી એ ભીનો ચણિયો પહેરી ઓઢણું ધુએ છે. આવા સમયે અર્ધનગ્ન સ્થિતિમાં તેને કોઈ જોતું તો નથી ને, એવી ભીતિથી ચારે તરફ જુએ છે. એના અંગે અંગમાંથી એનો આત્મા જાણે રડે છે. કપડાં ધોતી વખતે 3 જીર્ણ વસ્ત્રો સિવાય તેની પાસે કોઈ અન્ય વસ્ત્ર નથી. કપડાં ધોઈને પાછી વળતી એ કન્યા ઠંડીથી ધ્રૂજતી ધ્રૂજતી, કાયા સંતાડતી, ઠેસ ઠેલા ગોથા ખાતી જેમ તેમ પોતાના કૂબા સુધી પહોંચે છે.
પણ તરત જ તે શરીરની સમતુલા ગુમાવે છે અને ત્યાં જ પટકાઈ પડે છે. કવિએ પટકાણી સાથે રાંકની રાણી કહીને માત્ર પ્રાસ નથી મેળવ્યો, પણ ભાણી પ્રત્યે કરુણા જગાડે એવી તેની દરિદ્ર અવસ્થા, વિવશતા અને લાચારી દર્શાવી છે. મિત્રો, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળાના વિવિધ જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે તેના ઉપર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક પણ તમને મળતી રહે. બીજો સવાલ, કાવ્યમાં આલેખાયેલી સામાજિક આર્થિક વિષમતા વર્ણવો. સામાજિક આર્થિક વિષમતા એ આપણા સમાજનું મોટું દૂષણ છે. એક બાજુ સુખ વૈભવમાં મહાલતો વર્ગ છે તો બીજી બાજુ ભાણી જેવી અતિશય દરિદ્ર અવસ્થા ભોગવતો વર્ગ છે. ભાણી કાવ્યમાં ભાણી પાસે અંગ પર પહેરવા પૂરતા કપડાં નથી. ચીથડા વેચીને એ પેટ ભરે છે. એની પાસે ફાટેલા અને મેલા ઘાટ કપડાં ધોવા માટે સાબુ પણ નથી. પોતાની આબરૂ સાચવવા કોઈની પાસે માંગી ભીખીને લાવેલ સાબુથી કપડાં તો ધુએ છે, પણ એ માટે ઓઢણું ઓઢીને પહેલાં ચણિયો ધુએ છે, પછી એ ભીનો ચણિયો પહેરી ઓઢણું ધુએ છે. એવા સમયે તેને પોતાની લાખ ટકાની આબરૂ સાચવવાની છે, એટલે તે બીતી બીતી ચારે તરફ જુએ છે. રખેને કોઈ તેને જોતું તો નથી ને? આ ગરીબ કન્યા ઠંડીમાં ધ્રુજતી, કાયા સંતાડતી, ઠેસ ઠેબા ગોથા ખાતી પોતાની કુબા સુધી પહોંચી અને પટકાઈ પડે છે. અહીં આ કંગાળ દરિદ્ર કન્યાની ગરીબાઈની પરાકાષ્ઠા જોવા મળે છે. આવી કરુણાજનક પરિસ્થિતિ જોતા વૈભવશાળી મહેલો કેમ તૂટી પડતા નથી એવો પ્રશ્ન મનમાં થાય એ સ્વાભાવિક છે. ટૂંકમાં કવિએ કાવ્યમાં ભાણીના પાત્ર દ્વારા સામાજિક આર્થિક વિષમતાને તાદર્શ કરી છે. તો ફરીથી મળીશું આપણે મિત્રો પાઠ નંબર 23ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે.